નમસ્કાર ખેડૂત મિત્રો, ચોમાસુ ઋતુમાં વાવવામાં આવતી મગફળીના પાકમાં જુદા જુદા રોગો અને જીવાતોનું આક્રમણ જોવા મળે છે. લગભગ સિત્તેર કરતાં વધારે રોગો અને જુદી જુદી ફૂગ, જીવાણુ, વિષાણુ, સૂત્રકૃમિ અને સૂક્ષ્મ તત્વોની ખામીને લીધે જોવા મળે છે, જે પાકના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો કરે છે. આ રોગોમાં કંઠનો સુકારો જે કાળી ફૂગથી થાય છે, થડનો સુકારો જે સફેદ ફૂગથી થાય છે તથા મૂળનો કોહવારો જે કાળી બજર રંગના ફૂગથી થાય છે. ફૂગથી થતા આ રોગો મુખ્ય છે, જેના કારણે છોડ નાશ પામે છે અને ઉત્પાદન ઘટે છે. ખેડૂત મિત્રો, આગળ આ રોગોના વ્યવસ્થાપન વિશે વાત કરીએ એ પહેલા તમે જો આ ચેનલની પ્રથમવાર મુલાકાત લીધી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરી લેજો અને આ વીડિયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. પ્રથમ નિયંત્રણનો ઉપાયની આપણે વાત કરીએ તો પાકની ફેરબદલી, એટલે કે મગફળીવાળા પડામાં કપાસ, ઘઉં, મકાઈ, જુવાર, ડુંગળી અને લસણ જેવા પાકોનું વાવેતર કરવું તથા મઠ જેવા પાકોનું મગફળીમાં આંતરપાક તરીકે વાવેતર કરવું. બીજો નિયંત્રણનો ઉપાય છે કે ઉનાળામાં આઠથી દસ ઇંચ ઊંડી ખેડ કરવી અને જમીનને બેથી ત્રણ અઠવાડિયા સુધી તપાવવી, જેથી ફૂગના રોગકારક અને જીવાતોના કોશેટા નાશ પામે. વાવણી પહેલા લીમડાનો ખોળ અથવા એરડીનો ખોળ પાંચસો કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે ઉપયોગ કરવો. રોગ પ્રતિકારક જાતો, રોગરહિત અને પ્રમાણિત કરેલું બીજ છે એ વાવેતર માટે પસંદ કરવું. વધારે ઊંડું વાવેતર ન કરવું. શક્ય હોય તો વહેલાસરનું ઘાટું વાવેતર કરવાથી કંઠના સુકારાનું પ્રમાણ ઘટાડી શકાય છે. મગફળી માટે ભલામણ કરેલી ફૂગનાશક દવાઓનો મગફળીને પટ આપી અને ત્યારબાદ વાવેતર કરવું. અઢી કિલો ટ્રાઇકોડર્મા પાવડર સો કિલો એરડીના ખોળ સાથે ભેળવી વાવેતર સમયે આપવું. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે ફૂગથી થતા જે રોગો છે તેના નિયંત્રણ માટે તમે આટલું કરશો તો ચોક્કસ ફાયદો જોવા મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.